Hi, good morning, જય માતાજી ગાઈસ. જો સવારે અમે ચા નાસ્તો કરવા બેઠા છીએ અને તીર્થના પપ્પા જો આજ તો વહેલા ઉઠી જાય. આજ તો તીર્થના પપ્પાને જવાનું અમદાવાદ, એટલે વહેલા ઉઠી જાય, એટલે અમે બે હંગાતી ચા નાસ્તો કરીએ છીએ આજ. ગાઈસ, તો જો તીર્થ બાર રમા, હું તમને બતાવતી. અને તીર્થના દાદીને ગરમ પાણી પીવું હોય એટલે હું અહીંયા ગરમ પાણી કરી આલું. તીર્થના દાદી હવે પીસી ગરમ પાણી. તો જો તીર્થના દાદીનું ગરમ પાણી થાય. તો જો ગરમ પાણી થઈ ગયું, હવે હું એને આપી દઉં ચીકુના દાદીને, બતાવવું કરી. જો તીર્થના દાદી તો બેઠા. અને તીથું કરે બતાવું તમને. જુઓ, ઇન કાલવાળી ગાડી લઈને ફરા તીર્થ તો. આ જો તીર્થ, તીથું કરી પાવર કાઢી નાખે ગાડીને. અને બીજો હમ ખોલે આલું, હવે ખોલે આલું. લે લે પાવર, તીર્થ પાવર લાય રે. આ જો ગાઈસ, એકાંશ ને ગાડીની રિપેરિંગ કરો હો. આ જો તીથે બગાડીએ પસાડીને, એટલે એકાંશ હોચ કરો હો. બધું કાઢી નાખ્યું. એકાંશ શું કરી? અય એકાંશ શું કરી? ભરાવી? એકાંશ તો કામકાજ ચાલુ હો ગાડીનું, રિમોટ હોચ કરો હો. હેડે આ લઈને પડી જઈએ હમણાં, ઊભો રહો. ઓય ચલો, આ જો એકાંશ રિમોટ હચ કરો, કાલ તીથે બગાડી તું. તીથ તો આવી ગયો બાર.
પાણી બોટલ દસ રૂપિયા તો બગીચામાં દવા મળશે રોજ. હા, દોડો પણ.
તો જાઓ બેટા, લડો.
હમ કબૂતરના દોણા નાખ્યા એટલા આવે કબૂતર ખાવા. પેલા બીજા બેઠો અને તીર્થ જુઓ આ ખિસકોલી. હા, પોલો ના લેવા જવાય તારે, ઉધરસ નહીં થઈ જતા ને. જો કબૂતર આવ્યો. કને દોણા નાખ્યા હતા તીથે? હા, માં તીથે દોણા નાખ્યા હતા. આ બીજા નાખ્યા હોય કાન ઝાર જુઓ, ખિસકોલી ખાયા. ગાઈસ, તો જુઓ, હું હવે પાપડીઓ ફોલું હું શાક બનાવવા. કંચન લાવી હતી પરમ દિવસે રહી, આજ લઈને બેઠી હું. તો જો હું ધાબા ઉપર જઉં, જમના ઘેર ઉપર ભરવાથી ઘેર હલ્દી મિલન રાખ્યું, ત્યાં જઈને તમને બતાવું. જો હું ઘેર આવી જઈ. ગાઈસ, તો જો આ મહારાષ્ટ્ર નહીં એટલે આપણે ઉત્તરાયણ હોય ને આપણે પતંગ ઉડાડીએ ને એ રીતે ઈવન ઉત્તરાયણના પતંગ ના ઉડાડી, આ રીતે પૂજા કરી. જો આ પતંગને બધું બતાવું. આ રીતે એમને પૂજા કરી, પણ અમને ઉત્તરાયણના દિવસે નહોતું રાખ્યું એટલે આજ રાખ્યું. આ દર સાલ આ રીતે જ કરી મહારાષ્ટ્ર સાઈડ. અને આપણા તો પતંગ ઉડાડવાનું હોય.
ये साइड में साइड में ये अरे આ ચાલી લઈએ. આ તો ભાઈ અલે પડી ગયા.
જો હવે પૂજા કરશી ને બધું કરશી, તમને બતાવ્યો હું.
ये आपके आपके किचन पे ना मैंने अपना चूड़ी फोड़ा हुआ रखी।
ગાઈસ, તો જો જો મસ્ત ડેકોરેશન કર્યું,
हाँ, कोई बात नहीं। गुड्डा, अरे छोड़ना गुड्डा ले।
હલ્દી કુમકુમ રાખ્યું ઉત્તરાયણનું.
આ ઉપર આપા નહીં. हल्दी कुमकुम कुमकुम गलत लगती है। એ બળી અભી બોલે જે મામા મને લેજી.
કેટલું મસ્ત ડેકોરેશન કર્યું.
देखो, पानी लाओ ना बस।
જો ગાઈસ,
अरे तुम कर दो फोटो।
ગાઈસ જો તૈયારી ચાલુ હોય તો.
अच्छा, તમે વીડિયો બનાવો यूट्यूब ઉપર।
ગાઈસ, તો જો અમને મહેમાન બધા આવી ગયા,
वो बारह बजे निकलेंगे। हाँ,
ફોટા પાડી બધા.
इस पे अच्छी लगती है ये हाड़ी वही हमारी भी हाड़ी वही। ऐसे में दक्षिणा नहीं पहनते।
જો
ऐसे वो दक्षिणा कैसे? हम शादी ऐसे पहनते हैं।
अरे उल्टा नहीं पहनते हम, ऐसे पहनते ना, वो उल्टा पहनते।
हाँ, ऐसे नहीं पहनते हैं, हम जैसे पहनते हैं।
गुजराती पता तो ऐसे पहनते तो अच्छी लगती है।
नहीं चलती उनको, हिंदी में बात
हम लोग ऐसे नहीं, ऐसे हमारे यहाँ थोड़ी इज्जत महंगी नहीं है, पाँच सौ रुपए
हाँ
જો કંચના
किलो है।
यहाँ पे भी मिलती है।
ફૂલ આપી ચોલ્લો કરે.
यार देखो ब्लाउज का पूरा ढचला खराब हो गया, मैंने खोला बोला छोटा टिक्का लगा।
હવે પૂનમ ભાભીને કરી,
हम हम जा रहे ससुराल, ससुराल में ही है लेकिन सास ससुर के बिना है।
હવે આનંદી ભાભીને. ઓય પાંચ જણા બૈરન પૂજા કરી યાર.
जब तक सास ससुर नहीं है तब तक ससुराल नहीं है। ये नीचे बैठो, बैठ जाओ। एक सेकंड से अरे कान्हा बोल रही हूँ, इतनी यूं पकड़ के बैठी।
कान्हा कहाँ है?
मैं ये अभी पीछे चिल्लाएंगे। मैं मैं तो क्या करती हूँ, मैं ना ऐसे लेती हूँ और इसको है ना ऐसे पकड़ लेती हूँ।
क्योंकि लेते नहीं है ना, इसलिए सर बनती नहीं। पर ऐसे नहीं बनेगा ना फिर मेरे यहाँ तो ऐसे।
લે
उनका प्रिय है। मेरा सब संक्रांति की याद आ जाऊंगी।
ગાઈસ, તો જો આ બધું આપ્યું.
हमारा सोलह सोलह देते हैं, सोलह पूजा करते हैं वो बच्चा।
જો પ્રસાદી ચીકી હ હાકરિયાને બધાને આપ્યું, પાંચ જણા.
हमारे यहाँ इतना कुछ नहीं है। सोलह दो एक दो दो दो
हम्म
ये रह गया।
आप पूनम
मैं आनंद, ये दोनों बहनें हैं, ये दोनों बहनें हैं,
ये सगी बहनें दो और हमें सगी बहनें, लेकिन हमें आप नहीं
सगी अलग अलग। आई बहुत शौक है उसको।
ગાઈસ, તો જો અમે હવે ઘેર જઈએ છીએ. તડકો, પવન બહુ આવા તો ઠંડીનો. ગાઈસ, તો જો અમે હવે હેડે ઘેર. આ જો કંચન જાય,
अंबानी आता ही रवा।
ઓબાન જો ચેવો મરાયો. ગાઈસ, તો જો અમે હવે ઘેર.
આ ભાઈ બીજા ફોન ફોન આયા. હું તો ફોન નંબર આલો ના, અહીંયા ફોન આ નંબર આલો, જોર આવે તને.
જો કબૂતર આવી જો બેઠો. મેં આવી ગયા ફૂલ લઈને ઘેર. તીર્થના દાદી એવું કરી હતી ઘરમાં. તીર્થ તો જો બગીચામાં, ચીકુ જો બગીચામાં. જો ચીકુ કાલ ફુગ્ગા લાવે તો અમે બેબી શાવરમાં જતા હતી. આ ચીકુ દાદી જો ચોખા કાઢે વેણવા, ફૂલ ને એવું બધું આલ્યું. જો તો જો અમે ફૂલને મૂકી દીધું. ગાઈસ, તો મેં બપોરે ખાવાનું બનાવી દીધું. હજુ તીર્થ બગીચામાં અહીં આવ્યું નહીં એટલે હું બહાર આવી લેવા માટે. આવે એટલે એને ખવડાવું, પછી અમે ખાશું. અને આ જો ચીકુન દાદી બેઠો આવીને જમનામાં.
ચીકુન દાદી જો ચોખા વેની ડબ્બો ભર્યો. આ ચીકુ નહીં આવ્યો છે? તો જોવા તીર્થ આવી ગયો બગીચામાં. એકાંશ બધો એકાંશના દાદા અંગાત જતો બગીચામાં. ચીકુ ઓડો ખાવા આવ.
લે મોજા, લે મોજા લે. કે મોજા તારે બીજું લેજો. મોજું લેજો, મોજું લેજો બીજું તાર.
જો એકાંશના તીર્થ બી આવી જાય બગીચામાં. હમ
એ મા પાપો આપો પાપો હલે
તીર્થ તીર્થ તો ફુગ્ગા ચોથી લાવ્યો ઘરમાં?
મમ્મા મમ્મા તાનુ મમ્મા તાનુ
હમ હું મમ્મા ટન
મમ તાનુ
હોય તો કૂતરાને ખવડાવી દીધું મમ્માએ.
ટીટુ નહીં.
શક્કરપારા શક્કરપારા કૂતરાને ખવડાવી દીધા મમ્માએ.
હા, ટીટુ નહીં.
તીર્થને ના આપ્યા? તીર્થને એવું બધું ના ખવાય, સફરજન ખાવાનું.
હા, ચાચુ
હું ખાવાનું તીર્થના?
ચાચુ.
કાજુ, આ પિસ્તા ભાવી તન અને બદામ.
હમ
પિસ્તા પતી ગયા તીર્થ, પિસ્તા પતી ગયા અને કાજુ બદામ લાવવાનો હે. કાજુ થોડો પડ્યો એ નહીં? હા, પડ્યો એ. ગાઈસ, તો જો અમે બેઠા છીએ, કંચન તો હજુ હુઈ રહીએ અને તીર્થના દાદીને બતાવું. જો બેઠા બેઠા ફોન જોવી. જો તીર્થ ને તીર્થના દાદી બહાર બતાવું. તીર્થું બતાવવા. તીર્થું હાથમાં ચોકલેટ કઈ? પાન મસાલા કની લઈ આલી? તીર્થના દાદા લઈ આલી. અંદર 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 આવી જાઓ તીર્થ. અય ચીકો, હો આવી જા હેડ ચીકો અંદર. અય.
આ તીર્થ જો, ઈન દાદાને એક્ટિવામાં બેસી ગયો. તીર્થ ચમ બેસી ગયો? હા, શું થયું? અને જો તીર્થ હેડ્યો, હું તમને લઈ જાઉં અંદર. જો આગળ તો હજુ બનાવવાનું હોય, ભાગીને મેકી હો. તો કુંવર કોઠો વાયો હી ને આ ખજૂરીનું ઝાડ જો ગાઈસ, તો જોયું તમે ખજૂરીનું ઝાડ? જો કુંવર કોઠો, જો પાપડીઓ આવી વેલો. તમે પાપડીઓ બતાવો. જો અરે અને મેલો આવ્યો ઉપર. અને આ તીર્થ જોવા
બસ નીલાભાઈ ડુંગળી વાવા,
લસણ વાવવાનું છે.
લસણ અને ડુંગળી બંને.
લેજો પેલા આટલા તો
ચો જાય તું પડી જાય. અહીંયા પાછો અહીંયા અહીંયા અને વાવા ગાઈસ, એક ડુંગળી વાવી દીધી. આ બે ડુંગળી વાવવાની છું, લસણ વાવવાનું.
લસણની સિઝન તો જતી રહી.
શું થઈ જી? લસણ તો બારે માસ આવે ને. તે તો શીખું તું
ઓમ
છો આમ.
જો
ઓમ
હમ
વાવા જો ડુંગળી વાવા મમ્મા, ડુંગળી હો.
હા
તઈ પોણી પીવડાવવાનું હો.
ત્રણ ડુંગળી વાવી ગાઈસ. એલોવેરા, આ ખજૂરી.
મી હડો ઓમ
ના
હડો મમ્મા ઓમ લો.
ના, એમ ના જવાય. લસણ વાવી ગઈ છે અભી.
ચો જ્યો તીર્થ? હાર હડો લઈ લ્યો. ચોકલેટ લીધી ને તારી?
આવી જો તીર્થ. હા, પાપડીઓ જેટલી બધી આવી ઉપર વેલો હો. જો તી જાય, અમારે હજુ પાણી વેડવાનું બાકી હે. લસણની વાયુ હતી. આ જો હરખું એલોવેરા. જો અહીંથી અમારે ઘર જેવું દેખાય. અને આ તીર્થ ઊભો બહાર. તીર્થ જો, તીર્થ આવી ગયો પાછો. તીર્થ
हाँ मम्मा छोटी पतंग।
જો જો તીર્થ કરો. તીર્થ પાવડો લઈને હેડ્યો.
નીલમ ભાભી પાણી વેરી છે.
આ તીર્થની ડોલા નેની.
પેલી સાઈડ યાર, પેલી સાઈડ પેલી ડુંગળી દબાણી નહીં નીલમ ભાભી હજુ.
એ તો માટી નાખું. કાંઈ જો એલોવેરાને પાણી વેડી દીધું અને હવે અમે જઈએ છીએ ઘેર. ઘેર તીચા જવાનું. હા, ઘેર.
मम्मा।
હા, એ મેં કીધે. હા, બસ ચલો હવે. જુઓ, કંચનને હજુ હુઈ રહ્યા. અને અતીથ જુઓ, યુવરાજને સાર્થકના પાણ જેવા રમવા. અને આ કૂતરું જોવા મારું કૂતરું જાય. આ કબૂતર હમણાં દોણા ખાવા આવશે ને ચા.
રવિવારે આભાર મને લાગે.
આ જો તીર્થના એકાંશ.
ગાઈસ, તો જો અમારે જમવાનું બનાવવાનું બાકી અત્યારે રાત્રે, અને તીથે ફુગ્ગા નાખી દીધા. હું ફુગ્ગા લઈને હવે જવું ઘરમાં, ઘેર જઈને ખાવાનું બનાવવાનું. અરે ફુગ્ગા હવે અમે જઈએ લઈને ઘરમાં. ગાઈસ, જો આ તીથું નાટક કરો,
જાદુ કરો, જાદુ કરો, ચીકુ જાદુ કરો.
જાદુ કરો
પૂજા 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 પૂજા
તીર્થ.
કે આવો કે આવો.
પૂજા ટાટા કે દે, ટાટા કે, ટાટા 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 કે દે, ટાટા કે.
બધા ઓશિકો મૂકી દીધો અને ઓશિકો પર ઊંઘ્યો.
હો લે લે, આ લો
ઇન દાદાને ઓશિકો લઈ લીધું.
લો, લઈ જાઓ લઈ જાઓ. એ એ એ ફળા. હા હા, બસ બસ, ટન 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 ટન, બસ બસ. આવું જા, આવું ઉઠી ઉઈ જા. લે આ ટોપી લે.
મમ્મા ટી ટી ટી.
હા, ટાટા કે દે, ટાટા કે દે, ટાટા કે દે, ટાટા કે.
Y T
ટોપી ટોપી.
એ
ઓશિકો આગળ જતો રે.
એ હા, રોસમો આખો જતો રહ્યો. હા, બીજો ચાર પાંચ પેટ્રોલ કાલ ગાંઠ. બસ બસ, હા, હુઈ જાઓ.
ખાલી પેટ પહેરાય પહેરાય કરવાનું કહો નહીં થાય પછી થોડા દસ.
બસ, હુઈ જા હુઈ જા, ઉઠી હુઈ જા.
મમ્મા
હા હા, ઉઠી હુઈ જાઓ.
ના મેદી તો ખાવાનું
બસ.
એને જોકો ખાઈ ના
ટાટા ટાટા કે, ટાટા કે દે.
પૂછું ફોન કરીને.
ખાવા ના હોય, આજુ હોય, એમ ના હોય.
ગાઈસ, જો તીર્થના પપ્પા અત્યારે રણુજા જોઈ એટલે દર્શન કરી ગયા ચાઉનમાં એ. અને આ તીર્થ જોવા હંગાતી થયો.
દર્શન કરો.
તીર્થ દર્શન કરો. તીર્થના નહીં જવાનું, તીર્થ હંગાત થયો જવા માટે. હા, પપ્પા જ જશી. જો તીર્થ થેલી લઈને તૈયાર થઈ ગયો, પણ જવા નહીં.
જવાનું. હા,
પપ્પા જશે એકલા.
લાય તાર માટે કોક લાય.
અમ્મા માટે હું લાવશો?
તાર માટે ઝૂમ કરી કરીને બધાય.
હા, હું લાવશો?
તાર માટે કોક લાવીશ.
કોક પણ હું
ઉભી રહો, ઘેરથી હોય તો કોક લેતો જ, એટલે ડાયરેક્ટ તાજું તાજું લાઈન આલ દેતો ખાવા.
એટલે બાંગડી માપ લે.
ચકુ ડન.
તીર્થના નહીં જવાનું.
જઉં છું હું. બ્લોગ આજથી હું બી બ- બનાવવાનું ચાલુ કરું છું. નીલુને આવું છે, લઈ નહીં જવાની. ચુકુ, તાર આવવાનું છે? નહીં, થેલી ક્યાં તારી? મારી થેલી તો લાય.
તો જો બાર ગાડી આવી જઈએ. આ રહી, આ ગાડીમાં જવાના તીર્થના પપ્પાને, ઈવન ભાઈબંધો એ બધા, એટલા મને નહીં લઈ જતા.
અરે આબુ.
અને આ તીર્થ જો રોવો હો, હંગાતી થયો.
હા, માર નહીં આવતો.
ના, માર નહીં.
ગાઈસ, જો તીર્થના પપ્પા ગયા. અને તીર્થ તો જેવો રોવો, તીર્થ તો વિડીયો નહીં બનાવતા તો રોવો. બાય બાય, જય માતાજી. જો ગાડી જાય અને આ તીર્થ જોવા હું પકડી રહ્યું. ના, એ રોશિયા રવા દો. તીર્થના પપ્પા જ્યાં ના તીર્થ જો ગાડી જાય. હાય કે જો ગાઈસ, તીર્થના પપ્પા જ્યાં રણુજા અને તીર્થ હવે ઊંઘે ઊંઘે ના ખવાય, બે જા. રોવાનું બંધ કરી દીધું, કપડાં બદલી દીધો. તીર્થ તો ડાયો બની ગયો નહીં? તીર્થ ડાયો બની ગયો, અમમ ખાયો, હવે રોતો નહીં.